દ્વારકાના ગોમતી ઘાટમાં જામનગરના સાત યાત્રીઓ ડૂબ્યા, જેમાં ચાર યુવક અને ત્રણ યુવતીઓ હતા. એક યુવતી ભાગ્યેશ્વરીનું મોત થયું. બે ગંભીર યુવતીઓને જામનગર ખસેડાયા. સ્થાનિકો અને ફાયર બ્રિગેડે છ યાત્રીઓને બચાવ્યા. છેલ્લા એક મહિનામાં ગોમતી નદીમાં ડૂબવાની ત્રણ ઘટનાઓ બની, જેમાં ત્રણ મોત નીપજ્યા. ઊંટ સવારી કરાવનારે ઊંટ સાથે નદીમાં ઉતરી યાત્રીઓને બચાવ્યા. દરિયાનો પ્રવાહ અને અજાણતા યાત્રીઓને કારણે આવી ઘટનાઓ વધી. કચ્છના અંજાર સતાપર રોડ પર ત્રણ વાહનો વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં ઝડપી કારે બે બાઇકને ટક્કર મારી. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા અને ચાર લોકો ગંભીર રીતે ઘાયલ થયા. ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો, જેણે બે ત્રણ બાઇકને અડફેટે લીધી હતી. સ્થાનિકોએ ચાલકને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે નાસી છૂટ્યો. પોલીસે ઘટના સ્થળે પહોંચી એકસો આઠની મદદથી ઘાયલોને હોસ્પિટલ પહોંચાડ્યા અને ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી. મોરબીના રફાળેશ્વર જીઆઈડીસીમાં જીઓ ટેક કલર કંપનીમાં પતરા પરથી પડવાથી કિશોર અદગામા ચાલીસ અને દિનેશ વરાણિયા પિસ્તાલીસ નામના બે શ્રમિકોના મોત થયા. બંને તાજપરના રહેવાસી હતા. પોલીસે ઘટનાસ્થળે પહોંચી અકસ્માત મૃત્યુનો કેસ નોંધી સુરક્ષા વ્યવસ્થા અને અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી.